નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસો સિત્તેરથી આડત્રીસો ચાલીસ રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અઢારસો દસ રૂપિયા, એરંડા બારસો પચીસથી બારસો પચીસ રૂપિયા, ચણા આઠસો એંશીથી એક હજાર વીસ રૂપિયા, મેથી સાતસોથી એક હજાર ત્રીસ રૂપિયા, તુવેર એકત્રીસો સિત્તેરથી આડત્રીસો ચાલીસ રૂપિયા, ધાણા બારસો પચાસથી તેરસો પચીસ રૂપિયા, જુવાર ત્રણસો પચાસથી નવસો પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી સોળસો પંદર રૂપિયા, બાજરી બસો પચાસથી ત્રણસો વીસ રૂપિયા, તલ કાળા બેતાલીસોથી એકાવનસો પચાસ રૂપિયા, તલ સફેદ અઢારસોથી ત્રેવીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો તોતેર રૂપિયા, મગફળી નવસોથી બારસો પંચાણું રૂપિયા, કપાસ બારસોથી પંદરસો અઠ્યોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.